મેટ્રો કલ્ચરલ ક્લબ અને લાયન્સ ક્લબ અમદાવાદ દ્વારા ભરૂચના નંદેલાવ ગામે રાષ્ટ્રીય દીકરી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના નંદેલાવ ગામના પંચાયત હોલ ખાતે મેટ્રો કલ્ચરલ ક્લબ અને લાયન્સ ક્લબ અમદાવાદ દ્વારા ભરૂચના નંદેલાવ ગામે રાષ્ટ્રીય દીકરી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મેટ્રો ક્લબના ચેરમેન ડોક્ટર બીના પટેલ, મુકેશભાઈ પટેલ, હર્ષાબેન ઠાકર, હરિવદન જોશી, ડોક્ટર દુષ્યંત વરિયા, ડોક્ટર આરસી મહેતા, સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, દર્શના વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દીકરીના માતા પિતા 11 યુગલનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે સ્થાનિક કવિઓએ દીકરી વિષય પર કવિતાઓ રજૂ કરી હતી. તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર હેમંત ચૌહાણે કર્યું હતું.
है बेटी वो है, इतनी सब पीढ़ियों से सुनते सुनते और हम आज इस परिस्थिति में आ गए कि हमारा अनुपात इतना कम हो गया, लड़कियों का अनुपात इतना कम हो गया और फिर भी हम उनको बचा नहीं पा रहे। मैंने अपनी आंखों से देखा है, सुना है और पढ़ा है कि पुत्री के जन्म का समाचार अस्पताल में जैसे ही परिजनों को मिलता है और वो प्रसूता को छोड़ के चले जाते हैं।
પહેલાં તો એવા માતા પિતાનું વંદન કરું છું જેણે દીકરી રત્નને જન્મ આપ્યો છે અને જેને હવે દીકરી અને ત્યાં આ જે લાગણી છે એ કોણ સમજી શકે? જેને દીકરો છે અને દીકરી નથી એ જ વ્યક્તિ આ લાગણીને સમજી શકે.